ભરૂચમાં ગેરકાયદેસર ઊંચા વ્યાજ દરે નાણાં ધિરાણ કરતા વ્યાજખોરની એ ડીવીઝન પોલીસે ધરપકડ કરી. પુનઃ વ્યાજખોર સામે કાર્યવાહી કરવામાં આવતા વ્યાજખોરોમાં ફફડાટ ફેલાયો હતો. ભરૂચમાં ગતરોજ વ્યાજખોર ઝુંબેશના પ્રારંભથી ફરિયાદોમાં વિશ્વાસ જાગતા એ ડીવીઝન પોલીસ મથકમાં ઊંચા દરે જરૂરિયાતમંદ લોકોને નાણાં ધીરીને ઊંચું વ્યાજ વસૂલનાર સામે એ ડીવીઝન પોલીસે ગુનો દાખલ કર્યો છે. ગુનો નોંધાતા વ્યાજખોરોમાં પુનઃ ફફડાટ ફેલાયો હતો. ભરૂચમાં ગતરોજ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશ અને જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિત લોકોને પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરી અને જો કોઈ વ્યાજખોરોના ત્રાસથી ભોગ બનેલ હોય તેવા વ્યક્તિઓને ન્યાય અપાવવા માટે બાહેધરી અપાઈ હતી. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી માલતી રાજેશભાઈ અંબાલાલ ધોરાવાલા, રહેવાસી ધોળીકુઈ બજાર, બરાનપુર ખત્રીવાડનાઓએ પ્રફુલ ઉર્ફે ગણેશ ફરસુ ફરસુભાઈ મુસાવાલા પાસેથી રૂપિયા સાહીઠ હજાર વ્યાજે લીધા, જે રૂપિયા દસ માસિક ટકા વ્યાજ ચૂકવી, જે પૈકી રૂપિયા બેતાલીસ હજાર ફરિયાદીએ આરોપીઓને ચૂકવી દીધેલ હતા. તેમ છતાં બાકી નીકળતા નાણાં માટે બળજબરીપૂર્વક માંગણી કરી તેમજ પૈસા નહીં આપો તો ટાંટિયા ભાંગી નાખવાની તથા મારી નાખવાની વગેરે ધમકીઓ આપી હતી. જોકે આ પ્રફુલ્લ મુસાવાલા પાસે નાણાં ધીરનારનો પરવાનો હોવા છતાં સરકારે નક્કી કરેલ વ્યાજ દર કરતાં ઊંચું વ્યાજ લીધું હતું, જેથી એ ડીવીઝન પીઆઈ બી ગડરિયાએ તેના વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ચોર્યાસી, પાંચસો ચાર, પાંચસો છ બે મુજબ અને નાણાં ધીરનાર ધીરધાર અધિનિયમ કલમ ચાલીસ બેતાલીસ એ ડીઈનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસની વ્યાજખોરો સામેની પુનઃ ઝુંબેશને લઈ વ્યાજખોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.